રત્ન કલાકારો માટે સહાયની જાહેરાત, કોરોના કેસનો રાફડો ફાટ્યો, ચોમાસું બેસી ગયું, વાવાઝોડાને લઈને એલર્ટ, એક નંબરનું સિગ્નલ લગાવાયું, ત્રણ હજાર રૂપિયા સહાય અને રોહિણી નક્ષત્ર શરૂ, ભારે વરસાદની આગાહી. આવા ત્રીસ મોટા સમાચાર વિશે વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો દેશમાં ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે. ચોમાસું વહેલું બેસ્યું. કેરળમાં આજથી ચોમાસું બેસી ગયું છે. કેરળના ઇતિહાસમાં સોળ વર્ષમાં પહેલીવાર આટલું વહેલું ચોમાસું બેસી ગયું છે. કેરળમાં એક જૂનથી શરૂ થનાર ચોમાસું આશરે એક અઠવાડિયું વહેલું પહોંચ્યું છે. બે હજાર નવ બાદ પહેલીવાર કેરળમાં ચોમાસું વહેલું પહોંચ્યું. છેલ્લે વર્ષ બે હજાર નવમાં ત્રેવીસ મેના રોજ કેરળમાં ચોમાસું બેઠું હતું. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે કેરળમાં આ વર્ષે આઠ દિવસ વહેલા ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે. હીરા ઉદ્યોગના એકમો અને રત્ન કલાકારો માટે ખાસ સહાય પેકેજ રાજ્ય સરકારે જાહેર કર્યું. અસરગ્રસ્ત રત્ન કલાકારોના બાળકોની બાળક દીઠ મહત્તમ રૂપિયા તેર હજાર પાંચસોની સમયમર્યાદામાં એક વર્ષની શાળાની ફી રાજ્ય સરકાર ચૂકવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. તે સિવાય હીરા ઉદ્યોગના એકમોને ટર્મ લોનની મહત્તમ પાંચ લાખની મૂડી ઉપર નવ ટકાના દરે ત્રણ વર્ષ સુધી વ્યાજની સહાય પણ આપવામાં આવશે. જ્યારે ઇલેક્ટ્રિસિટી ડ્યુટીમાં પણ એક વર્ષ માટે મુક્તિ આપવામાં આવી છે. વિગતે વાત કરીએ તો સહાય માટે પાત્રતાના ધોરણો નિયત કરવામાં આવ્યા છે, જે અંતર્ગત તારીખ એકત્રીસમી માર્ચ બે હજાર ચોવીસ બાદ રોજગારી ગુમાવનાર રત્ન કલાકારને સહાય મળવાપાત્ર રહેશે. તે ઉપરાંત રત્ન કલાકારોની ઉંમર એકવીસ વર્ષથી વધુ હોવી જોઈએ. ઓછામાં ઓછા ત્રણ વર્ષ સુધી હીરા ઉદ્યોગના કારખાનામાં કામગીરી કરેલી હોય તેમજ હાલમાં હીરા ઉદ્યોગમાં રોજગારીથી વંચિત હશે તેને સહાય મળવાપાત્ર રહેશે. તે માટે આ પેકેજની જાહેરાતથી બે મહિનાની અંદર જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર ખાતે અરજી કરવાની રહેશે, જેમાં જિલ્લા શ્રમ અધિકારી તેમજ રોજગાર અધિકારીનું પ્રમાણપત્ર અથવા તો ડાયમંડ એસોસિએશનનો ભલામણનો પત્ર તેમજ બાળકોની શાળાની ફી અંગેનું શાળાનું પ્રમાણપત્ર આધાર પુરાવા તરીકે જોડવાનું રહેશે. જોકે એકમોને ટર્મ લોનની મહત્તમ રૂપિયા પાંચ લાખની મૂડી પર નવ ટકાના દરે ત્રણ વર્ષ એટલે કે તારીખ એક સાત બે હજાર પચીસથી તારીખ ત્રીસ છ બે હજાર અઠ્યાવીસ સુધી વ્યાજ સહાય પણ આપવામાં આવશે. એટલું જ નહીં, તેમને ઇલેક્ટ્રિસિટી ડ્યુટીમાં પણ તારીખ એક સાત બે હજાર પચીસથી એક વર્ષ માટે મુક્તિ આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જોકે આ સહાય મેળવવા ઈચ્છુક એકમોએ જાહેરનામું પ્રસિદ્ધ થયા તારીખથી એક મહિનામાં જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર ખાતે ઉદ્યમ રજિસ્ટ્રેશન, લોન મંજૂરી પત્ર, જીએસટી રજિસ્ટ્રેશન તેમજ છેલ્લા ત્રણ નાણાકીય વર્ષના ટર્ન ઓવર અને વીજ વપરાશના આધાર પુરાવા સાથે અરજી કરવાની રહેશે.
જ્યારે સૂક્ષ્મ એકમો એટલે કે પ્લાન્ટ અને મશીનરીમાં રૂપિયા અઢી કરોડ સુધીનું મૂડીરોકાણ હોય તેવા એકમે છેલ્લા ત્રણ નાણાકીય વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ, ત્રેવીસ ચોવીસ અને ચોવીસ પચીસ દરમિયાન હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલું તે હોવું જોઈએ. ગત વર્ષ એટલે કે બે હજાર ત્રેવીસ ચોવીસની સરખામણીએ વીજ વપરાશમાં પચીસ ટકા અથવા તેથી વધુ ઘટાડો તેમજ એક મે તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસ પહેલાં ઉદ્યમ રજિસ્ટ્રેશન પણ મેળવેલું હોવું જોઈએ. ગઈકાલે રાજ્યના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદે ભૂકા કાઢ્યા. સવારના છ વાગ્યાથી લઈને સાંજના છ વાગ્યા સુધીમાં ગુજરાતના ચોત્રીસ તાલુકાઓમાં વરસાદ વરસ્યો હતો, જેમાં વાપી તાલુકામાં સૌથી વધુ એક પોઈન્ટ બેતાલીસ ઇંચ વરસાદ ખાબક્યો હતો, તો નવસારીમાં એક પોઈન્ટ છવ્વીસ ઇંચ અને વાસંદામાં એક પોઈન્ટ ચૌદ ઇંચ વરસાદ વરસ્યો હતો. જોકે અન્ય એકત્રીસ તાલુકાઓમાં પણ એક ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. પીએફ મેળવતા કર્મચારીઓ માટે ખુશખબર, સરકારે પીએફ વ્યાજની જાહેરાત કરી. કેન્દ્ર સરકારે ખાનગી ક્ષેત્રના કર્મચારીઓને મોટી ભેટ આપી છે. સરકારે નાણાકીય વર્ષ બે હજાર પચીસ માટે પ્રોવિડન્ટ ફંડ પીએફ વ્યાજની જાહેરાત કરી છે. આનો લાભ સાત કરોડથી પણ વધુ લોકોને મળશે અને તેમની પીએફ ડિપોઝિટમાં વધારો થશે. સરકારે કહ્યું છે કે નાણાકીય વર્ષ બે હજાર પચીસ માટે કર્મચારી ભવિષ્યનિધિ પર વાર્ષિક આઠ પોઈન્ટ પચીસ ટકા વ્યાજ મળશે. જાફરાબાદ બંદર પર એક નંબરનું સિગ્નલ લગાવાયું. સમગ્ર સૌરાષ્ટ્ર માટે હવામાન વિભાગે એલર્ટ જાહેર કર્યું છે. જાફરાબાદ બંદર પર એક નંબરનું સિગ્નલ લગાડી દેવામાં આવ્યું છે. અરબી સમુદ્રમાં ડિપ્રેશન સર્જાતા હવામાન વિભાગ દ્વારા આ સાવચેતીના ભાગરૂપે આગાહી કરાઈ છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પવન સાથે વરસાદ પડી શકે છે. દરિયો તોફાની પણ બની શકે તેવી શક્યતાને ધ્યાનમાં રાખીને માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે. અમરેલી વિસ્તારમાં મોડી રાત્રે સાડા ત્રણ ઇંચ જેટલો વરસાદ પણ નોંધાયો હતો. સોના અને ચાંદીના ભાવમાં વધઘટ. આ અઠવાડિયે સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. આઈબીજીએ વેબસાઇટ મુજબ ગયા શનિવારે સોનાનો ભાવ બાણું હજાર ત્રણસો ને એક રૂપિયા હતો, જે હવે પંચાણું હજાર ચારસો ને એકોતેર રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયો છે. એટલે કે આ અઠવાડિયે તેની કિંમતમાં રૂપિયા ત્રણ હજાર એકસો ને સિત્તેરનો વધારો થયો છે. તે જ સમયે ચાંદી ગયા શનિવારે ચોરાણું હજાર છસો ને છ રૂપિયા હતી, જે હવે છન્નું હજાર નવસો ને નવ રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર પહોંચી ગઈ છે. આ રીતે આ અઠવાડિયે તેની કિંમતમાં ત્રેવીસો ને ત્રણ રૂપિયાનો વધારો થયો છે.
ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી. ગુજરાતમાં હાલ ચોમાસા પહેલાંનો વરસાદ પડી રહ્યો છે અને આગામી દિવસોમાં હવે વરસાદનું પ્રમાણ કેટલાક સ્થળોએ વધશે, જ્યારે કેટલાક વિસ્તારોને વધારે વરસાદની રાહ જોવી પડશે. હવામાન વિભાગે આગાહી કરી છે તે પ્રમાણે તારીખ ચોવીસથી લઈને છવ્વીસ મે સુધી સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ અને રાજકોટ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે છે. દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત અને નર્મદા જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. આજે ખાસ કરીને વાત કરીએ તો જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કોઈક છૂટાછવાયા સ્થળોએ હળવોથી મધ્યમ વરસાદ, જ્યારે કોઈક સ્થળે ભારે વરસાદ વરસી જાય એવી શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. છવ્વીસ તારીખે અમરેલી, ભાવનગર, તાપી, ડાંગ, નવસારી, વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે. તો ખાસ કરીને સત્યાવીસ તારીખે અમરેલી, ભાવનગર, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કોઈક છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. જ્યારે અઠ્યાવીસ તારીખે અમરેલી, ભાવનગર, દાહોદ, પંચમહાલ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. તે સિવાય રાજ્યના બાકી રહેતા કોઈક વિસ્તારોમાં પણ સામાન્ય છાટાછૂટીથી હળવા ઝાપટા અને કોઈક સ્થળે મધ્યમ વરસાદ વરસી શકે. ધોરણ દસ અને ધોરણ બારની પૂરક પરીક્ષા ત્રેવીસ જૂનથી શરૂ. ગુજરાત બોર્ડે ધોરણ દસ અને બાર સાયન્સ તેમજ સામાન્ય પ્રવાહની પૂરક પરીક્ષા તથા પુનઃ બોર્ડ પરીક્ષાઓ ત્રેવીસ જૂનથી શરૂ કરવાની જાહેરાત કરી છે. અગાઉ સોળ જૂનથી શરૂ થવાની શક્યતા હતી, પરંતુ હવે એક મોડી પરીક્ષા યોજાશે. આ વર્ષે એક પોઈન્ટ પંચાણું લાખથી પણ વધુ વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યા છે. વિદ્યાર્થીઓની સુવિધા માટે તમામ પરીક્ષાઓ જિલ્લા સ્તરે લેવામાં આવશે. પીએમ મોદીના ગુજરાત પ્રવાસ માટે એસટી બસો ફાળવાઈ. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. તેઓના પ્રવાસને ધ્યાનમાં રાખીને મહેસાણા એસટી વિભાગીય કચેરી દ્વારા પાંચસો જેટલી બસો ફાળવવામાં આવી છે. ભુજ ખાતેના કાર્યક્રમ માટે તેરસો બસો ફાળવવામાં આવી છે. દાહોદ ખાતેના કાર્યક્રમ માટે મહેસાણા વિભાગના બાર ડેપોમાંથી પાંચસો બસો સહિત કુલ બે હજાર જેટલી બસો ફાળવવામાં આવી છે. વડોદરા ખાતેના કાર્યક્રમ માટે ત્રણસો જેટલી બસોની વ્યવસ્થા કરવામાં આવી છે. જોકે વડાપ્રધાન મોદી દાહોદને મોટી ભેટ આપશે. પીએમ મોદી છવ્વીસ અને સત્યાવીસ મેના દિવસે ગુજરાતમાં રહેવાના છે. આ દરમિયાન તેઓ દાહોદને મોટી ભેટ આપશે. તેઓ દાહોદમાં ચોવીસ હજાર કરોડ રૂપિયાથી વધુના વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. પીએમ દાહોદમાં ખરોડ ખાતે છવ્વીસ મેના રોજ યોજાનાર એક રેલવે સહિત રાજ્ય સરકારના વિવિધ વિભાગોના વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ કરશે, ખાતમુહૂર્ત કરશે.
આમ મોદીના હસ્તે દાહોદના લોકોને મોટી ભેટ મળશે. ભારતીય હવામાન વિભાગની વાવાઝોડાને લઈને મોટી આગાહી. હવામાન ખાતે માહિતી આપતા જણાવ્યું છે કે અરબી સમુદ્રમાં જે વેલમાર્ક લો પ્રેશર એરિયા હતો તે હવે મજબૂત બનીને ડિપ્રેશન બની ગયો છે, પરંતુ હવે વાવાઝોડું બને તેવી શક્યતાઓ ખૂબ જ ઓછી છે. જોકે ગુજરાત પરથી હાલ પૂરતો વાવાઝોડાનો ખતરો ટળી ગયો હોય તેવી સ્થિતિ પણ દેખાઈ રહી છે. અરબી સમુદ્રમાં બનેલી સિસ્ટમ હવે ઉત્તર તરફ આવવાને બદલે પૂર્વ તરફ જશે, એટલે કોંકણના વિસ્તારો પર તે જશે. બનાસકાંઠામાં બીએસએફની મોટી કાર્યવાહી. બનાસકાંઠા સરહદે બીએસએફ દ્વારા મોટી કાર્યવાહી કરાઈ છે. પાકિસ્તાની ઘૂસણખોરને ઠાર માર્યો. જવાનોને આંતરરાષ્ટ્રીય સરહદ પાર કરીને ભારતીય બોર્ડર પર પ્રવેશ કરી રહેલો એક શંકાસ્પદ વ્યક્તિ દેખાયો હતો. ભારતીય જવાનોએ તેને ચેતવણી આપી હતી, પરંતુ તે સતત આગળ વધતો હતો. બીએસએફના જવાનોએ ફાયરિંગ કર્યું, જેમાં શંકાસ્પદ ઘૂસણખોરનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું છે. જોકે આ ઘટના ત્રેવીસ મે બે હજાર પચીસના રાતની છે. અંબાલાલ પટેલની વાવાઝોડું અને વરસાદને લઈને મોટી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ગુજરાતમાં આંધી, વંટોળ અને વરસાદ રહેશે. સાથે જ વાતાવરણમાં આજથી પલટો આવશે. ગુજરાતમાં સત્યાવીસમી સુધી આંધી, વંટોળ અને ક્યાંક વરસાદ રહેશે. દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રમાં ગાજવીજ સાથે વરસાદ પડશે. કચ્છ, મધ્ય ગુજરાતમાં પણ ગાજવીજ સાથે વરસાદ કોઈક સ્થળે જોવા મળી શકે છે. અઠ્યાવીસ મેથી ચાર જૂનમાં ભારે વરસાદ વરસશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમ નબળી પડી છે તો પણ વાતાવરણમાં પલટો આવી શકે છે. જોકે અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આજથી રોહિણી નક્ષત્ર શરૂ થઈ રહ્યું છે, જેના કારણે ચાર જૂન સુધીમાં રોહિણી નક્ષત્ર દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પણ ખાબકી શકે છે. સોમનાથ દર્શનાર્થે જતા દર્શનાર્થીઓ માટે મોટો નિર્ણય. અમદાવાદ સોમનાથ વંદે ભારત ટ્રેન શરૂ થશે. પીએમ મોદી છવ્વીસ મેના રોજ ફ્લેગ ઓફ વંદે ભારત ટ્રેનને કરશે. વડાપ્રધાન વર્ચ્યુઅલી લીલી ઝંડી આપશે. આદિવાસી સમાજને લઈને મનસુખ વસાવાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો. સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે થયેલા ડિમોલેશનની કાર્યવાહીને લઈને ભાજપના સાંસદ મનસુખ વસાવાએ સીએમને પત્ર લખ્યો છે. Narmada Kevadia colony Statue of Unity ઓથોરિટીએ પંદર મેના રોજ આદિવાસીઓના કાચા બાંધકામો તોડી પાડ્યા હતા. આ કાર્યવાહીથી આદિવાસી સમાજમાં રોષ ફેલાયો છે. પત્રમાં સાંસદે નર્મદા જિલ્લાના ભાજપ અધિકારીઓ સાથે તાત્કાલિક બેઠક યોજવા અને આદિવાસીઓના પ્રશ્નોનું નિરાકરણ લાવવાની પણ માંગણી કરી છે.
હવે મતદાન મથકો પર મોબાઈલ ફોન જમા કરાવવાની સુવિધા મળશે. ચૂંટણી પંચે મતદારોની સુવિધા માટે મતદાન મથકો પર મોબાઈલ ફોન જમા કરાવવાની સુવિધા આપવાનો નિર્ણય કર્યો છે. રાજકીય પક્ષો અને ઉમેદવારોને મતદાન મથકના પ્રવેશદ્વારથી સો મીટરના અંતરે બૂથ સ્થાપીને અનૌપચારિક મતદાર ઓળખની કાપલીઓનું વિતરણ કરવા પણ મંજૂરી આપવામાં આવી છે, જે અગાઉ બસો મીટરની હતી. આ બંને સુધારા સૌપ્રથમ બિહારમાં વિધાનસભા ચૂંટણીમાં લાગુ પડશે. પશુપાલકોને સહાય, આઈ ખેડૂત પોર્ટલમાં ફોર્મ ભરવાના શરૂ. રાજ્ય સરકારની પશુપાલન ખાતાની સહાયકારી યોજનાઓ વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ફોર્મ ભરવાના હાલ આઈ ખેડૂત પોર્ટલ ઉપર વિવિધ ઘટકોમાં શરૂ છે. તેમાંના એક ઘટક વિશે આજે આ વિડીયોમાં વાત કરીશું. સમગ્ર રાજ્યમાં શુદ્ધ સંવર્ધન દ્વારા રાજ્યની સ્થાનિક ઓલાદની ગાયમાં કૃત્રિમ બીજદાનથી જન્મેલ વાછરડીઓના પશુપાલકોને માટે પ્રોત્સાહન યોજના જાહેર કરવામાં આવી છે, જેમાં સહાય આપવામાં આવે છે. આ યોજનાના હેતુ વિશે વાત કરીએ તો રાજ્યમાં આવેલ દેશી ઓલાદની મૂળ ગીર તથા કાંકરેજ ઓલાદની ગાયોની સંખ્યાને નામશેષ થતી અટકાવીને તેમનો વધારો કરીને યોગ્ય જાળવણી કરવાનો છે. અન્ય શરતોની વાત કરીએ તો શુદ્ધ સંવર્ધન દ્વારા કૃત્રિમ બીજદાનથી વાછરડી જન્મેલ હોય તો પશુપાલકે આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજીની તારીખે વાછરડીની ઉંમર અગિયાર માસથી વધુ ન હોવી જોઈએ. કૃત્રિમ બીજદાન કર્યા અંગેનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. પ્રમાણપત્રમાં કૃત્રિમ બીજદાન માટે વપરાયેલ ડોઝની વિગતો પણ જણાવવી પડશે. લાભાર્થી પશુપાલકે અરજીપત્રક મંજૂરી અર્થે સંબંધિત કચેરી એટલે કે તાલુકા કે શાખા પશુ દવાખાનાએ રજૂ કરવાની રહેશે. પશુપાલક દીઠ એક વાછરડી માટે પ્રતિ વર્ષ એક વખત સહાય મળવાપાત્ર રહેશે. અરજીપત્રક સાથે રજૂ કરવાના દાખલા અને પ્રમાણપત્રો ક્યાં ક્યાં રહેશે એના વિશે વાત કરીએ તો બેંક પાસબુકની નકલ અથવા તો રદ કરેલ ચેક કે જે આધાર લિંક બેંક એકાઉન્ટ હોવું જોઈએ. કૃત્રિમ બીજદાન કરનાર સંસ્થાનું પત્રક મુજબનું પ્રમાણપત્ર, આધાર કાર્ડની નકલ, સક્ષમ અધિકારીનું દિવ્યાંગ અંગેના પ્રમાણપત્રની નકલ જે ફક્ત દિવ્યાંગ પશુપાલકો માટે લાગુ રહેશે. હવે આમાં કઈ લાયકાત રહેશે એના વિશે વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલા તમામ પશુપાલકો તેનો લાભ લઈ શકે છે. રાજ્યના સ્થાનિક પશુપાલકોને તેમની પોતાની દેશી ગાયમાં કૃત્રિમ બીજદાન દ્વારા શુદ્ધ દેશી ઓલાદની વાછરડીના જન્મ થયેથી રૂપિયા ત્રણ હજાર રોકડ સહાય આપવામાં આવે છે. આ યોજનાની અમલીકરણ પદ્ધતિમાં સંબંધિત જિલ્લાના નાયબ પશુપાલન નિયામકશ્રી, મદદનીશ પશુપાલન નિયામકશ્રી તેમજ જિલ્લા પંચાયત અમલીકરણ અધિકારી રહેશે. આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન નોંધણી ખેડૂતે કરાવવાની રહેશે. પશુ દવાખાનાના પશુ ચિકિત્સા અધિકારીનો સંપર્ક કરવાનો રહેશે.
દેશમાં કોરોનાના ત્રણસો ને પચાસ સક્રિય કેસ, બેના મોત. દેશમાં કોરોનાના દર્દીઓમાં સતત વધારો થઈ રહ્યો છે. શનિવારે મહારાષ્ટ્રના થાણેમાં આઠ, ઉત્તરાખંડ અને હરિયાણામાં ત્રણ ત્રણ અને ઉત્તર પ્રદેશના નોઈડામાં એક કેસ નોંધાયા હતા. શુક્રવારે થાણેમાં દસ કેસ નોંધાયા હતા. અમદાવાદમાં વીસ, યુપીમાં ચાર, હરિયાણામાં પાંચ અને બેંગલુરુમાં નવ મહિનાના બાળકને કોરોના પોઝિટિવ મળી આવ્યો છે. અત્યાર સુધીમાં કોરોનાના ત્રણસો ને પચાસ સક્રિય કેસ છે, જ્યારે બે મૃત્યુ થયા છે. આજથી નવતપા અને રોહિણી નક્ષત્ર શરૂ થઈ રહ્યો છે. પચીસ મેથી લોકોએ સાવધાન રહેવાની જરૂર છે, કારણ કે નવતપા પચીસ મેથી શરૂ થઈ રહ્યો છે, જે બે જૂનના રોજ સમાપ્ત થશે. આ સમય દરમિયાન તાપમાન ઘણું વધારે હોય છે. નવતપા દરમિયાન અમુક સ્વાસ્થ્ય સમસ્યાઓથી પીડાતા લોકોએ વધારાની સાવચેતી રાખવાની જરૂર છે. હવામાન વિભાગે આ સમયગાળા દરમિયાન લોકોને સાવધાની રાખવાની પણ અપીલ કરી છે. હવે વાત કરીએ નવતપા કોને કહેવાય. દર વર્ષે જ્યેષ્ઠ મહિનામાં જ્યારે ભયંકર ગરમી પડે છે ત્યારે એક ખાસ સમય આવે છે, જેને નવતપા કહેવાય છે. આ નવતપાના નવ દિવસનો સમયગાળો હોય છે. આ સમયમાં સૂર્યદેવનો પ્રકોપ ઘણો રહે છે. ઘણી ગરમી અનુભવાય છે. ઘણી જગ્યાએ તાપમાન રેકોર્ડ પણ તોડી શકે છે. નવતપા એટલે નવ દિવસની ગરમી. તે સૂર્યદેવ રોહિણી નક્ષત્રમાં પ્રવેશ કરે ત્યારે શરૂ થાય છે. આ વર્ષે સૂર્ય પચીસ મેના રોજ સવારે ત્રણ વાગ્યાને સત્યાવીસ મિનિટે રોહિણી નક્ષત્રમાં પ્રવેશ કર્યો છે. ભારત ઇંગ્લેન્ડ ટેસ્ટ સિરીઝ માટે ટીમ ઇન્ડિયાની જાહેરાત કરાઈ. કેપ્ટન રોહિત શર્મા અને દિગ્ગજ બેટર વિરાટ કોહલીની ટેસ્ટમાંથી નિવૃત્તિ બાદ ભારતીય ટેસ્ટ ક્રિકેટના નવા યુગની શરૂઆત થઈ રહી છે. બંનેની નિવૃત્તિ બાદ પહેલીવાર કોઈ નવી ટીમની જાહેરાત કરાઈ છે, જેમાં શુભમન ગિલને ટેસ્ટ ટીમનો નવો કેપ્ટન બનાવાયો છે, જ્યારે રિષભ પંતને વાઇસ કેપ્ટન અને વિકેટ કીપર તથા ધ્રુવ જુરેલને પણ વિકેટ કીપર તરીકે ટીમમાં સામેલ કરાયો છે. ગુજરાતના બે ખેલાડીઓની વાત કરીએ તો રવિન્દ્ર જાડેજા અને જસપ્રીત બુમરાહનો પણ સમાવેશ કરાયો છે. બીજી બાજુ મોહમ્મદ શફી અનફિટ હોવાના કારણે ટીમમાંથી ડ્રોપ કરાયો છે, જ્યારે શાર્દુલ ઠાકુરને ટીમમાં લેવામાં આવ્યો છે. ભારતીય ઇંગ્લેન્ડ ટેસ્ટ સિરીઝ માટે ટીમ ઇન્ડિયાની જાહેરાત કરાઈ છે. તેમાં કોને કોને લેવામાં આવ્યા છે એના વિશે વાત કરીએ તો શુભમન ગિલ કે જે captain, Rishabh Pant vice captain, Yashasvi Jaiswal, K L Rahul, Sai Sudharsan, Abhimanyu Easwaran, Karun Nair, Nitish Reddy, Ravindra Jadeja, Dhruv Jurel કે જે વિકેટ કીપર તરીકે લેવામાં આવ્યો છે, વોશિંગ્ટન સુંદર, શાર્દુલ ઠાકુર, જસપ્રીત બુમરાહ, પ્રસિદ્ધ કૃષ્ણા, આકાશદીપ, અર્શદીપ સિંહ અને Kuldeep Yadav. Bharat England test series માટે ટીમ ઇન્ડિયામાં આ ખેલાડીઓને લેવામાં આવ્યા છે.
અમરેલીમાં મિની વાવાઝોડાનો કહેર. અમરેલી જિલ્લામાં શુક્રવારે આવેલા મિની વાવાઝોડાએ કહેર મચાવ્યો હતો. જિલ્લાના અનેક વિસ્તારોમાં અંધારપટ છવાયો હતો. આ દરમિયાન એકસો ને દસ વીજ થાંભલા ધરાશયી થયા હતા. પીજીવીસીએલની ટીમો સવારથી જ યુદ્ધના ધોરણે વીજ પુરવઠો પૂર્વવત કરવાની કામગીરીમાં જોડાઈ હતી. નાના ભંડારિયા, વડેરા, માંગવાપાળ અને કુકાવાવ રોડ પરના ગામોમાં વધુ વરસાદના કારણે અનેક વૃક્ષો હાઈવે પર પડી ગયા હતા. અઢારસો બેડની હોસ્પિટલનું પીએમના હસ્તે ખાતમુહૂર્ત થશે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતમાં આવી રહ્યા છે. તેઓ અસારવા સિવિલની નવી અઢારસો બેડની હોસ્પિટલનું પીએમના હસ્તે ખાતમુહૂર્ત કરાશે. ઉલ્લેખનીય છે કે આ વિશાળ પ્રોજેક્ટ પાંચસો અઠ્યાસી કરોડના ખર્ચે આગામી ત્રણ વર્ષમાં પૂરું થવાનું છે. અત્યારે જૂના બિલ્ડિંગને તોડીને નવું બિલ્ડિંગ બનાવવામાં આવશે, જેમાં પચાસ રૂમ, મોડ્યુલર ઓપરેશન સેન્ટર, પચાસ સુપર સ્પેશિયાલિટી વોર્ડ હશે. જી પ્લસ ટેન માળખું બિલ્ડિંગ હશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.